અરે મારા ભાઈ કઈ બાજુ રહેતા છે? આ બાજુ કે આ બાજુ? હવે તો સાપુ દેખાય કે પૂછ્યા આવે, પૂછીને આવું આગળ જઈને. ઓ
ઓ બેહો બેહો.
કાપુ બોલે ને.
હા
પાણી પાણી તો મીઠું હો.
એમ હા હા
હો, હું સવારે પાંચ વાગે બસ સ્ટેન્ડ ઉતર્યો, ખોટો ખોટો કોબડી જઈ આવ્યો.
હા બરોબર.
કોબડીથી પૂછી કે આગળ મંદિર હે ને, એ કઈ પૂછતા પૂછતા જજો.
હમ અને હમ તો ટેલિફોન કરવો પડે કે
ત્યાં આવીને હોય પૂછ્યું, ટેલિફોન કરતો પણ લાગતા જ નતા તમારા,
ઓ મારું બધું નેટ હોય નહીં આવતું ભાઈ.
નેટ નહીં આવતું.
હા,
હા હા
મને સમાચાર મોકલ્યા લેવાના આવો ને.
હા, પણ મારે વચ્ચે સિંગાપુરથી ઉપર નીકળવાનું હતું. હવે રેસ્ટ કેટલો થાય એ ખબર નથી, એટલે નહોતો કર્યો ટેલિફોન. મેં કીધું ગોમ જઈને કરીશું.
બરોબર, પ્લેનમાં આવ્યા?
હવે પ્લેનમાં આવ્યા અને પ્લેનમાં અમદાવાદથી બસમાં આવ્યો પછી.
હા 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 બરોબર. કે મને ખબર હોત હું સ્કૂટર લઈને આવો લેવા.
હા, એ એ તો સાચું, પણ હવે તમારો નંબર લાગતો નથી, શું કરીએ?
હા, વાયકણ નેટની બહુ તકલીફ છે ભાઈ, એટલે નંબર નહીં લાગ્યો હોય.
હમ બરોબર. એટલે ભાઈ એક આ એક લાખ રૂપિયા,
હા
આ બે અને આ ત્રણ.
હા હા બરોબર. પૈસા આપણા પ્રભુ ઘણા હે, પણ હવે માતાજી મંદિર મંદિરમાં ચોક લખાઈએ.
એટલે તમારે જેમ કરવું એમ કરજો.
હા હા
હા હા, સાચું રાખો, મારે બે મહિના હોય રહેવાનું, તો ચોક જરૂર પડે તો મને થોડા ઘણા આપજો.
એ સારું સારું સારું. આપણે ભેંસે ભેંસો વટાઈએ, અમારે જમીન બમીન વટાઈએ.
હા, અત્યારે ભેંસ્યો. હા હા ભાઈ, શું હો?
હા, એ તમાકુનો ભૂકો હ.
હા, શું ભાઈ, તમાકુ ભૂકો હ એ ખાવાનો?
હોવ. ના ના, મરી જાઓ જોજો ખાટા ભાઈ.
આ તો ધૂળ તો ભરે ને.
હા, હળો ના.
આ શું કર્યું તમે? સાપુ આવું જ બનાવ્યું હો?
અરે ભાઈ, આ તો
અમારે તો મોટા મોટા બંગલા હોય ઊંઘવા માટેના,
અરે છોકરાને રમવા માટે ને ઊંઘવા માટે છે.
એવું હોય. અને આડું શું રાખ્યું હોય?
હોવ. અરે ભાઈ, આટલી સમજણ પડતી નહીં તમે છેડે બાકી
આ વીસ વર્ષે આવ્યો એટલે બસ ચોથી ખબર પડે.
વિદેશમાંથી આયા બાવળીઓ છે, બાવળીઓ.
આ કાચબો?
એટલે ભાઈ કાટવો નહીં પ્રભુ, આ તો લાજો હું જોઉં, બપૈયું છે બપૈયું.
હા બપ્પા એમ અમારે કાચબો લાવવો હોવા મળે તો.
ઓ હા તો એવો કાટવો ચો ખોળીયો તળા બળામાં.
એ હા,
હો
આ કેટલી બેસ્યો હી
આ બધી ભેંસો આપણી જો હા ત્રણ લાખ લાખ રૂપિયાની.
દૂધની હી કેટલી?
ઓ આ એક બે ત્રણ ચાર ચાર ભેંસો દૂધ દોવા.
ઓ ભાઈ, તમે તો જબર બધું વાયેલું હો.
ઓ
હા, ઓહો, હોપારીઓ તો મોટી મોટી થઈ તમારે તો.
હો જબર વાયુ. હા
હા, ઓ હોપારીઓ.
એટલે હોપારીઓ નહીં પ્રભુ, તો એરંડા છે એરંડા.
હા, અરે આ ચશ્મા તમારે તો હોપારી જેવું લાગ્યું.
અરે એરંડા વાયા છે.
એરંડા વાયા એમ?
ઓ
હા ભાઈ, ખાટલો હો આટલો બધો ઊંચો.
હા ખાટલો નહીં પ્રભુ, આ ઊંઘવા માટે માળો બનાવ્યો ખેતરમાં.
હા,
પેલા ભૂંડિયા અને બધા આવો ને રોજડા એ બધું.
ચોરો આવે
અરે ચોરે આવો પણ ઉપર હુઈ રહે ને તો બધું દેખાય.
હોવા કોળે મોળે એમ ને? હા હા,
હા તે આવું તમે ત્યાં જોયું નહીં
ના નહીં જોયું તો અમારે સિંગાપુરમાં આવું બધું હોય જ નહીં.
એમ તો હું હા
હું તો સિંગાપુર ગયો ને એટલે મોટો ઊંચો બનાવી દેવો આખું આવા તમારું ગુજરાત દેખાય એવી રીતે.
એમ.
ઓવા
હા હા તમ ભાઈ કેવું આમ લાગે?
હા, સારું લાગે, આ તો મજા આવી જાય.
હા
મારે તો હવે વય જ રહેવું, સિંગાપુર જવું જ નહીં.
એમ.
હા,
અને ખેતરોમાં આવી બધી મજા આવે ભાઈ.
અરે હવે મજા, શુદ્ધ હવા આવે અને હવ
અમે તો ઉપર ઉપર બેઠા બેઠા ખાઈએ, મજા કરીએ.
હા ભાઈ, ચારે બાજુ આપણું જ છે બધું.
આપણું બધું આપણું જ છે, પણ હવે વીસ વીઘા આપણી છે અને પાંચ વીઘા બીજી ભાઈની છે, એ આલુ આલુ કરે.
આલુ આલુ તો આપણે તો પૈસા તો કઈ તમારે કઈ મારે કઈ તે લઈ લેવાના હો.
હા હા લઈ લઈએ છે. હા
એ આપણે આખી આખો અપલો થઈ જાય આખો.
હા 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 સાચી વાત.
આ ભાઈ શું બનાવ્યું
હા ચૂલો બનાવ્યો ચૂલો.
શેના માટે? હોય આપણે તો ઘેર વધવાનું હોય, હોય શેનો બનાવો?
અરે હોય આપણે રાતે પોણત હોય ને એટલે પ્રોગ્રામ કરવા.
હોવા પાર્ટી બાર્ટી રાખો.
ઓ ઓ પાર્ટી રાખીએ ને.
હા, એટલે હારી દારૂનો પ્રોગ્રામ હોય
ના ના ભાઈ, રાતે સુસવા બનાવીએ સુસવા.
સુસવા બનાવી.
તુવેર્યો આવું ને તુવેર્યો એનું બધું બનાવી અને ખોદ બધા છોકરા ભાઈબંધો ભેળા થઈને ખોય.
ઓવા હમ ખીચડી હોય બનાવતી શું?
ના ના, ખીચડી નહીં, સુસવા બનાવ્યા હતા, ઠોઠા ઠોઠા.
ચોખા બનાવતા એમ?
હા
તો આપણે એક દાડો પાર્ટી રાખો, આપણે કરી દઈએ પાર્ટી.
હા, તે આપણે એક દાડો હોય પાર્ટી કરીએ.
પણ મારે તો ઇંગ્લિશ જોવું છે, દેશી નહીં ચાલે.
હા, એ તો એ થાય.
હા એ થશે ને? હા હા.
હવ
હા ભાઈ શું આવ્યું? આ ફૂલ મંદિરે ચડાવી એ ફૂલ આવી?
અરે ભાઈ, આ તો આપણે પેલા તેલ નહીં આવતો, તેલ એરંડિયું, પેલો સરસવનું, એ રાયડો હ, રાયડો.
ઓહો ઓહો ઓહો, રાયડો વાયો હે.
હા,
હા હા.
લે ભાઈ, કેમ બૂટ કાઢો છો?
આ દર્શન કરી રહ્યો ને શિવજીનો,
લે ભાઈ, હવે તો દર્શન ના કરાય, આ તો બધો મેં હાપનો બાપને હેરોન બેરું રે.
એવું હોય એમ?
ઓ, આ તો બધા વેલાન બેલાન બધું હોય.
તો અમારે તો અમારે તો તેઓ સિંગાપુર મોટો મોટો મંદિર હોય.
હાપ આવો આવો મંદિર હોય.
ઓહો, પણ કલરિંગ હોય એટલે આવા લીલો સમ હોય.
ઓહો, હા હા.
ભાઈ ગાયો ગાયો કેટલી
ઓ, આ તો ગાયો બોધેલ, આટલી ગાય બોધેલી, બીજી તો ચરવા દઈએ આપણે.
ચરવા મોકલી?
ઓહો, બીજી પચીસ ત્રીસ ગાયો આપણે.
પચીસ ગાયો.
ઓહો,
હમ હમ
આ બે ગોટીને એક વાન બોધી રાખીએ.
બોધી રાખવી પડે એમ ને.
ઓહો, બોધે બોધે ખવડાવીએ.
આ ભાઈ ઝાડ કણે વાવ્યું હો?
હા, તળાવ તળાવ વાળીએ.
તલાવ તમારે નાહવું પડશે.
હમ લે ભાઈ, ન નવાય.
કેમ
અરે અમારો કૂતરો બૂતરો બધો ગાયો ને ભેંસો ઉતરતી હોય.
એવું હોય તો મારે તો નાહવું જ પડશે આજે, નાહ્યા વગર નહીં ચાલે.
ઓહો, એમ.
હમ
આ તો આપણા એવું થયું પ્રભુ.
આ પગ દુખ્યા કેટલું આપણે ફર્યા, ચાર પાંચ કિલોમીટર ફરી આવ્યા જઈ.
હા હા, તે ગરમ
હવે આ આ થાક લાગ્યો ને એમાં કોક બહાર ઠંડા ઠંડા બરફના નાખી થાક ઉતારવો પડશે.
ગોગડા ઠંડા.
ઓવા
હા, તે પાણી મિલે ગરમ પછી
ગરમ ને ઠંડા પાણી.
ઠંડા પાણી દે. હા, હા, આપણે પેન્ટ અડધા કરો, કાઠી બે બે હાથ દઈએ.
એમ ના બે હે ભાઈ, આ તો આ કાસળીઓ કોમમાં ના આવી, આ તો મશીનમાં મેકાવી પડી તો આપણે.
અરે અમે ગયેલા પેલા ડોહા હતા ને તે હારી બોલતા.
હા, એ તો બરોબર, એ એ જમાનો જુદો હતો ને આ જમાનો જુદો હ.
અરે ગમે પેલા તો આવું બોલતા, અમે ક્ષેત્રમાં આવું બોલતી.
હા, એ તો સાચી વાત, આ તો મશીનથી કરવું પડે બધું.
મશીનથી કરવું પડે.
ઓહો,
હા,
સિંગાપુર આવવું હોય તો વિઝા બીજા તૈયાર કરી દઈએ.
એટલે ભાઈ હોય આ કેવું સિંગાપુર જેવું નહીં લાગતું હોય?
લાગે સિંગાપુર જેવું.
હા,
તો તમારે અહીંયા આવવું એમ ને, તો હું હોય હોય પાછો આવી જવું.
ના ના, આપણે નહીં આવવું, આપણે હા તે હોય આવતા રહો.
હોય સિંગાપુર જ છે મારે.
હા હા.